હાલો મિત્રો, કેમ છે? જો અમે જઈ રહ્યા ગુફામાં ફરવા, જાંબુવન ગુફા, રાણાવાવ આવી ગયેલ છે ત્યાં.
જાય નહીં હવે ગોપીએ સાપ કોઈ માં.
તને ફોન હતો હાથમાં એટલે.
સ્પીકર આ રહા હે.
હાલો અપટ હવે ને ઉતરતો.
અરે એ તો મને
આપણે ગુફામાં જાય છે ને ત્યાં બધા એમ કહેવામાં આવે છે કે ત્યાં કૃષ્ણ ભગવાનની અને જામવંત દેવની લડાઈ થઈ હતી. જે આપણે આ મહા- કેમ આવે મહાભારતમાં આવે?
મને નથી ખબર.
હે? એ બેની લડાઈ થઈ હતી, એ ગુફામાં એમની લડાઈ થઈ હતી. આપને જો કે બહુ તો જાણકારી નથી, ત્યાં જઈને આપણે જોઈ આપણે ઇતિહાસ કાઢશું શું છે, કેવી રીતના છે. બધાનું કહેવાનું એમ છે કે જ્યાં કૃષ્ણ ભગવાનની જામવંતની લડાઈ થઈ હતી, અત્યારે એ સ્થળ ત્યાં છે, એ ગુફા એને કહેવામાં આવે છે અને એના નામ પરથી ને જ એનું નામ પડી ગયેલ છે. તો આપણે ત્યાં જઈને જોશું કે શું હકીકત છે, શું ઇતિહાસ છે આપણે. તો અત્યારે ચાલો ત્યાં જાય, ચલો.
રવિવારે એટલે ફૂલ ટ્રાફિક છે, એટલે આપણે હમણાં આસફના ગયા હતા ત્યાં ફૂલ ટ્રાફિક હતી. હવે આપણે બીજા લોકેશન ઉપર જાય છે અને આપણે રસ્તો જોયો નથી, આ ભાઈ લઈ જાય છે આજ આપણે.
એ અઠે ગઠે આપણે જઈ રહ્યા, આપણે જોયો નથી, મેપમાંથી જોઈને આપણે ત્યાં જઈ રહ્યા. આ તો રવિવારે છે તો પબ્લિક પણ એટલી બધી હતી.
અને આપણે આવતીકાલે આ મંદિરે જવાનું છે હજી. એટલે
આ છે આપણો બૈડો અને જો આખો લીલો થઈ ગયો છે અત્યારે ઉનાળાનો. અને
એ યાર ચોમાસું હે પાટા.
આ જો આ ભાઈ કે ચોમાસું છે એટલે આપણે ચોમાસું રાખીએ.
જય સીતારામ બાપા.
અને આપણે આજ જવાનું છે. આ છે કિલેશ્વર તરફ જવાનો રસ્તો. આપણે બ્લોગ ઉતારતા ભૂલી ગયા, થોડુંક મોડું યાદ આવ્યું એટલે. અને હવે આપણે હનુમાનગઢ વાળા હાઈવે ઉપર ચડી ગયા. જો કે આમાં ખાડા બહુ છે. આપણે ડ્રાઈવર હેવી હે, ખટારાનો ડ્રાઈવર હે, એટલે ગાડી તો આપણે હાલે. અને આ છે ડુંગર, એમાં અત્યારે માણસ રહે છે. અને હવે આપણે હાઈવે ઉપર પૂગી ગયા અને
આની પહેલાનો જે વ્લોગ આવ્યો તો એ કિલ્લાનો હતો. જો કિલ્લો પણ હમણાં વચમાં આવશે, અહીંથી તમને દેખાડવામાં આવશે.
આ એવું મામાદેવનું મંદિર.
જય ઓમ મામાદેવ.
અને આ રોડ બહુ ખરાબ છે, એટલે આપણી ગાડી જેમ કે ખટારાની જેમ ગાજે છે, એ તો હાલ છે. આપણો ડ્રાઈવર એવી છે, એને ગાડી આવડતી નથી મારી જેમ. અહીંયા એક ડેમ છે જીનકો, પણ ખાલી છે. આ આવ્યું બીજું મામાદેવનું મંદિર.
જય મામાદેવ.
આ છે ઉપર મોડપર નો કિલ્લો, જ્યાં આપણે ઓલા રવિવારે આપણા ડ્રાઈવર ને ગયા હતા, આપણે નતા ગયા કેમ કે આપણે તેથી રજા નથી, આપણે નોકરી ઉપર હતા રવિવારે, એટલે આપણે નતા ગયા. આ છે કિલ્લો. અહીંયા ફરવા ખૂબ જેવી જગ્યા છે, પણ હું એકેય વાર હજી ગયો નથી. કાંઈ વાંધો નહીં, આવતીકાલે આપણે ટાઈમ રહે તો ત્યાં કિલ્લે જાવ, ના તો નહીં જાય. આ પુલ આવી ગયો હવે ડેમેજ માં, એટલે અહીંયા આગળ કામ ચાલુ છે અને રસ્તો બંધ કરે છે, એટલે મોટા વાહન કોઈ અંદર આવી ના શકે, આપણા જેવા ટુ વ્હીલ ફોર વ્હીલ આવી શકે એવો રસ્તો બનાવે. આમાં બોટ બાંધેલા હે કે ગાડી ધીમે હાંકવી, એમાં જંગલી પ્રાણીની અવર જવર ચાલુ હોય, પણ આપણે આ ડ્રાઈવર સમજતો જ નથી. ફૂલે ફૂલ લીવરો લીવર જ જાય છે. અને આ છે વ્યૂ, ફૂલ વરસાદ જેવું. હવે આ હેવી ડ્રાઈવર જાય છે આપણા. મિત્રો ખાલી વ્યૂ જોવો આગળ તમે, આગળ વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે પલળવાના છે એવું લાગે છે. અને અહીંયા ક્યાંય ઉપર એવું એ નહીં, આગળ જો બીજું એક થઈ ગયો, એટલે અહીંયા જો બંધ થઈ ગયો, જો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે પલળવાના છીએ. અહીંયા ચેતવણી મારેલી છે કે ભાઈ આગળ મોટા ભારે વાહન ને જવાનું નહીં. ગયા એટલે આ નદીનો પુલ.
નથી હવે ધીરે ધીરે સાથે સારું થઈ જાય. આપને લાગે ચાલુ થાય અને આપણે સાઈડમાં ગાડી રાખી દીધી, આપણે પલળવાનું થતું નથી. વરસાદ રહી ગયો, આપણે ગાડી ધીમી પડી તો. અને અહીંયા ભેહું સરે છે, કેની હોય આપને નથી ખબર.